Visavadar Kadi વિધાનસભા પેટા ચૂંટણીના મતદાનની તૈયારી તેજ થઈ ગઈ છે. પેટા ચૂંટણી માટે મતદાન શરૂ થવાને હવે બસ ગણતરીના ચૌદ કલાક બાકી. આવતીકાલે સવારે સાત વાગ્યાથી પેટા ચૂંટણી માટે મતદાન શરૂ થઈ જશે. મતદાન માટેની મશીનરી મતદાન મથક પર પહોંચી. પોલિંગ સ્ટાફ પણ મતદાન મથક પર પહોંચી ગયો છે. કડીની ચૂંટણીમાં કુલ આઠ ઉમેદવારો મેદાનમાં છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મળીને કુલ આઠ ઉમેદવાર મેદાનમાં છે. કડી વિધાનસભામાં કુલ બસો ચોરાણું મતદાન બૂથ પર મતદાન થશે. મતદાન કામગીરી માટે કુલ સોળસો વીસ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે.
વિસાવદરની પેટા ચૂંટણી માટે આવતીકાલે એટલે ગુરુવારે મતદાન યોજાવા જઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થશે, ત્યારે મતદાન માટે ઉપયોગમાં લેવાતી તમામ મશીનરી અત્યારે મતદાન મથકો સુધી પહોંચી ગઈ છે. પોલિંગ સ્ટાફ પણ મતદાન મથકે પહોંચી ચૂક્યો છે અને આવતીકાલે સવારે જે મતદાન શરૂ થવાનું છે, મતદાર અહીંયા પહોંચે ત્યારે તે ઝડપથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એ માટે થઈ અને આગલા દિવસે જે કંઈ તૈયારીઓ કરવાની હોય છે એ તૈયારી આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો. વિસાવદર શહેર છે, વિસાવદર શહેરની અંદર આવેલી આ સરકારી શાળા છે કે જે મતદાન મથક અહીંયા બનાવવામાં આવ્યું છે. પેટા ચૂંટણીને લઈ અને પોલિંગ બૂથથી લઈ અને મતદાનની અંદર ઉપયોગમાં આવતી machinery, E V M machine, V V PAT machine સહિત જે તમામ મશીનરીઓ છે એ મશીનરી અહીંયા પહોંચાડી દેવામાં આવી છે. મશીનરી સેટ કરવામાં આવી રહી છે અને સાથે મતકુટીર પણ અહીંયા લગાવી દેવામાં આવી છે. તો આ તૈયારીઓ આખરી તબક્કામાં ચાલી રહી છે. મારા સહયોગીને વિનંતી કરીશ કે અહીંયા સીસીટીવી લાગેલા છે, એ સીસીટીવી પણ દર્શાવવાનો પ્રયાસ કરશે. આ પેટા ચૂંટણીની અંદર ચૂંટણી પંચ દ્વારા મતદાન મથકો ઉપર સીસીટીવી પણ રાખવામાં આવ્યા છે, જેના કારણે કોઈ પણ ગડબડીનો આરોપ ન લાગે અને જો આરોપ આવો કંઈ લાગે છે તો આ સીસીટીવીના માધ્યમથી તેની હકીકત જાણી શકાય. ચોમાસાની ઋતુ છે, વરસાદ વરસ્યો છે અને હજુ પણ વરસાદ વરસી શકે એ પ્રકારેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ચોમાસાની ઋતુમાં આ પેટા ચૂંટણી યોજાઈ રહી છે. મતદારોને થોડી તકલીફ પડે એવું પણ લાગી રહ્યું છે, કારણ કે આ મુખ્ય દ્વાર જે છે, ગેટ, કે જ્યાંથી મતદારો અહીંયા મતદાન મથકે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં આવશે, ત્યાં આ પ્રકારેનું પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે અને કાદવ કીચડ પણ જોવા મળી રહ્યું છે. શક્યતા એ પણ છે કે જે પ્રમાણેની પરિસ્થિતિ આ મતદાન મથકની બહાર જોવા મળી રહી છે એ જ પ્રમાણેની પરિસ્થિતિ અન્ય મતદાન મથકો બહાર પણ હોઈ શકે છે અને જો આવતીકાલે વરસાદ વરસે તો વરસતા વરસાદે આ પ્રમાણેના રસ્તામાં તેમને અહીંયા મતદારોએ આવવું પડશે. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Visavadar.